હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 10 વિષય ગુજરાતી પ્રકરણ 2 રેસનો ઘોડો, જેમનું સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર? તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરશો, લાઈક કરશો અને શેર કરશો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો પ્રકરણ 2 રેસનો ઘોડો, જેનું સરસ મજાનું આપણે શું જોવાના છીએ? સ્વાધ્યાય સોલ્યુશન. તો પેલું સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પેલું છે, વિનુ કાકા વાત વાતમાં કહેતા નિશાન ઊંચું રાખવું. અંકિતના માતા પિતાનું સ્વપ્ન હતું કે તે ઉમદા માણસ બને. એક એક વાક્યમાં જવાબ આપો. પેલું, અમેરિકામાં રહેતા ડોક્ટર સૌરભ પાસે કોના માટે સમય નથી? તો અમેરિકામાં રહેતા ડોક્ટર સૌરભ પાસે તેમના માતા પિતા માટે સમય નથી. બીજું, અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? તો અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ, મહાભારતની બાળકથાઓના પુસ્તકો ભેટ મળ્યા હતા, જે ખૂબ જ વિદ્યાર્થી મિત્રો આઈએમપી સવાલ છે. આ સિવાય ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હતી કે સર, ગણિત વિજ્ઞાન જે નવું ચેન્જ થયું છે તો એ અમને અઘરું લાગે છે, તો સર એની વિડીયો સિરીઝ અમને ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણી બધી સુવિધાઓ તમને આપવા જઈ રહ્યા છીએ. તો આપણી Ved Digital Education નામની એક એપ્લિકેશન છે, જે હું તમને સમજાવું હમણાં, કે તેમાં તમને નીચે મુજબની માહિતી મળશે. પેલું, દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના દરેક પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો અને ખાસ પરીક્ષા માટે ઉપયોગી, સારા માર્ક્સ મેળવવા માટે ઉપયોગી અસાઇનમેન્ટ પણ ત્યાંથી તમને મળશે. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાંથી તમને એ મળી જશે. એક્ઝામ પેપરમાં તમને પેપરો 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એટલે ધોરણ પ્રમાણે તમારે જવાનું, આ બધા જ ફોલ્ડર જોઈ લેવાના, વિષયમાં જવાનું, વિષય પ્રમાણે તમારે પાઠ પ્રમાણે વિડીયો મળી જશે. અથવા તો શાળા મિત્રની અંદર ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે તમને વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે. 2-3 વાક્યમાં ઉત્તર આપો. પેલું, બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. વિનુ કાકાના આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો. તો બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું, વિનુ કાકા આ વાક્ય ગૂઢાર્થમાં બોલ્યા, સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડોક્ટર થયો.
ભૌતિક સમૃદ્ધિ તેણે મેળવી, પણ તેની પાસે માતા પિતા માટે સમય ફાળવવા જેટલી આંતરિક સમૃદ્ધિ નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું, તેથી ઊંડા દુઃખ સાથે તેમણે આમ કહ્યું. હવે અમેરિકા ક્યારે જશો? પ્રશ્નના ઉત્તરમાં વિનુ કાકાની પ્રતિક્રિયા તમારા શબ્દોમાં વર્ણવો. હવે અમેરિકા ક્યારે જશો એવા નીના બહેનના પ્રશ્નના ઉત્તરમાં વિનુ કાકા માથું ધૂણાવી ચૂપ રહ્યા. એમની આંખને ખૂણે બાજેલું નાનું આંસુ આથમતા સૂરજના કિરણમાં ચમકી ઉઠ્યું. હવે એમના પુત્ર સૌરભને એના માટે સમય નહોતો. ચોથો પ્રશ્ન, 7-8 લીટીમાં ઉત્તર લખો. રેસનો ઘોડો વાર્તાને આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોની ચર્ચા કરો. તો રેસનો ઘોડો વાર્તામાં સંજય નીનાબહેનના પુત્ર અંકિત તેમજ વિનુ કાકા મંજુ કાકીના પુત્ર સૌરભના શિક્ષણ ઘડતરની વાત લેખકે સરસ કથા ગૂંથણી દ્વારા સ્ફુટ કરી આપી છે. વિનુ કાકા પોતાના પુત્ર સૌરભની સાથે અંકિતને પણ રેસના ઘોડાની જેમ શિક્ષણની સ્પર્ધાત્મક રેસમાં જોતરે છે. ખુદ મંજુ કાકીને પણ અંદેશો છે કે એમના પતિની આક્રમકતા સૌરભના વ્યક્તિત્વને કુંઠિત કરી નાખશે. નીનાબહેન સ્ફીતપૂર્વક અંકિતને પોતાની તરફ લઈને એનું બાળપણ એને પાછું મળે એ માટે ઘટતું બધું જ કરે છે. આમ બે બાળકોના ઘડતર માટે લેખકે બે અલગ અલગ પરિબળો પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. વિનુ કાકા સૌરભને રેસના ઘોડાની જેમ એના સ્વતંત્રતા અને બાળપણને ભોગે પોતાના વિચારો લાદીને ડોક્ટર બનાવે છે. સૌરભ પાસે પૈસા છે, પણ મા બાપ માટે પ્રેમ, સમય કે ફરજ નથી. બીજી બાજુ નીનાબહેન અંકિતને એના સ્વતંત્રતા અને બાળપણ આપીને મા બાપ તરીકે કરવું જોઈએ તે બધું જ કરે છે. તે સારો માણસ બને છે, પરિવાર સાથે રહે છે, પ્રેમ, સમયને ફરજ બજાવીને કુટુંબ તેમજ સમાજને ઉપયોગી થાય છે. લેખકે વિનુભાઈના પાત્ર દ્વારા બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોનું નિરૂપણ નવલિકા સ્વરૂપે કર્યું છે. ત્યાર પછી આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે, આ વિધાન વિગતે સમજાવો. તો શું કે છે? આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન સાંપ્રત શિક્ષણની મર્યાદાને સ્ફુટ કરતી અંકિતના મમ્મી નીનાબહેનની વિધાયક દ્રષ્ટિ રજૂ કરે છે. નીનાબહેન પોતાના પુત્ર અંકિતને ગુણ પ્રાપ્ત કરવાના શૈક્ષણિક ભારણથી ઉગાર્યો, એની આંતરિક શક્તિઓ સહજ રીતે ખીલે તે માટે સ્વતંત્રતા, પ્રેમ અને હૂંફ આપ્યા. સાથે રહીને પોતે બાળ સહજ રમતો રમવાની છૂટ આપી. રામાયણ, મહાભારતની બાળ કથાઓ વંચાવી, કૌટુંબિક ભાવના તેમજ દેશ પ્રેમ જેવા સંસ્કારોનું સિંચન કર્યું. અંકિતને ટોકતા રહેવાનું, તેને ઉતારી પાડવાનું કે પોતાના વિચારોને વ્યક્ત કરવાનું સાધન ન બનાવ્યો. એને કુદરતી રીતે ખીલવાનું વાતાવરણ મા તરીકે પૂરું પાડ્યું.
વિનુ કાકા સૌરભને જે રીતે રેસના ઘોડાની જેમ ઉછેરતા હતા એ રેસમાંથી પોતાના પુત્રને ઉગાર્યો. નીનાબહેન માનતા હતા કે ભવિષ્યની શૈક્ષણિક કારકિર્દી માટે બાળકને જ નિર્ણય કરવા દેવો જોઈએ. બાળક સંસ્કારી બને, ઉમદા માણસ બને એ જ શિક્ષણનું ધ્યેય હોવું જોઈએ. નીનાબહેનનું એ સ્વપ્ન દીકરા અંકિતે પુરવાર કર્યું. રેસનો ઘોડો શીર્ષકની યથાર્થતા ચર્ચો. વિદ્યાર્થી મિત્રો, આ સવાલ છે મોસ્ટ આઈએમપી છે, બોર્ડની અંદર પૂછાયો છે અથવા તો તમારી પ્રથમ દ્વિતીય પરીક્ષામાં પૂછાયો છે. તો લઈએ. રેસનો ઘોડો શીર્ષક સમગ્ર વાર્તાના કથા વસ્તુના હાર્દને યથાર્થ રજૂ કરે છે. વિનુ કાકા એ વાર્તાનું મહત્વનું પાત્ર છે. પોતાના સંતાનોને પરીક્ષા લક્ષી સ્પર્ધાત્મક હોડમાં રેસના ઘોડાની જેમ જોતરીને પોતાના વિચારો એમના ઉપર લાદી દેનારા મા બાપનું વિનુ કાકા પ્રતિનિધિત્વ કરે છે. સૌરભ અહીં રેસનો ઘોડો છે. વિનુ કાકા મરજી પ્રમાણે એને દોડાવે છે. સૌરભ મોટી ડિગ્રી મેળવે, ચંદ્રકો જીતે, અખબારમાં એનું નામ ચમકે, ફોટા છપાય એવું વિનુ કાકા ઈચ્છે છે. એમાં સૌરભ ઊણો ઉતરે કે ઓછા માર્ક્સ આવે તો વિનુ કાકા એને ટોકતા કે ઉતારી પાડતા. એમાં તેમની મહેનત સફળ થઈ. સૌરભ રેસના ઘોડાની જેમ પ્રથમ આવ્યો. તે અમેરિકામાં ડૉક્ટર થયો અને ત્યાંની મોટી હોસ્પિટલમાં કામે લાગી ગયો. એની નામના વધી, વિશાળ બંગલો, કાર જેવી અનેક ભૌતિક સંપત્તિ મેળવી, પરંતુ જીવન જીવવા માટે જરૂરી સંવેદના ગુમાવી. મા બાપ સાથે વાત કરવાનો, એમને સમજવાનો કે સહારો થવાનો એમની પાસે સમય નહોતો. આમ સૌરભ શિક્ષણ ક્ષેત્રે રેસનો ઘોડો જીતી ગયો, પણ સંસ્કાર ક્ષેત્રે તે હારી ગયો. આ દ્રષ્ટિએ રેસનો ઘોડો શીર્ષક યથાર્થ છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમને બધા જ વિષયના સરસ મજાના સ્વાધ્યાયના સોલ્યુશનો, પાઠની સમજૂતીના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે ત્યાંથી તમને મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો. બધાને શુભકામનાઓ, ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.